વડોદરામાં સ્વામી શિવાનંદ સરસ્વતી ન્યાસ દીક્ષા શતાબ્દી મહોત્સવ ઉજવાયો હતો. દિવ્ય જીવન સંઘ દ્વારા માંજલપુર સ્થિત ઈવા મોલ ખાતે યોજાયેલ સંમેલનમાં ધાર્મિક સંપ્રદાયોના સંતોની ઉપસ્થિતિ રહી હતી. તેમની નિશ્રામાં ચતુર્થ આશ્રમ સંન્યાસનું મહત્વ વિષય પર પરિસંવાદ અને સંત સંમેલન યોજાયું હતું. જગતગુરુ શંકરાચાર્ય પૂજ્ય સદાનંદ સરસ્વતીજી મહારાજે ઉપસ્થિત સંતો, અગ્રણીઓ અને નગરજનોને આશીર્વચન આપતા ચતુર્થ આશ્રમ સંન્યાસનું મહત્વ સમજાવ્યું હતું. સેવા, પ્રેમ, ધ્યાન, સાક્ષાત્કારના અમૂલ્ય સૂત્રો સાથે સ્વામી શિવાનંદ સરસ્વતી સંન્યાસ દીક્ષા શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
संन्यास जब आप लेने जाएंगे और संन्यास का विधान जब आपके ऊपर लागू होगा तो वहां क्रिया होगी, क्रिया में कर्मकांड होगा। कर्मकांड से मुक्त होने के लिए संन्यास है, लेकिन संन्यास में प्रवेश करने के लिए कर्मकांड की आवश्यकता है। उस संन्यास धर्म की रक्षा के लिए हमेशा आपके अंतःकरण में यह अनुभूत होता रहे कि मैं सन्यासी हूं, इससे भी रक्षा होती है।
જગતગુરુ શંકરાચાર્ય મહારાજ પધાર્યા છે તે અમારું અહોભાગ્ય છે. અને સંન્યાસ આપણા વર્ણાશ્રમ ધર્મમાં ચાર આશ્રમો છે: બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને પછી સંન્યાશ્રમ. એક અમે પુસ્તિકા પણ અહીંયાથી તૈયાર કરી છે, એ પણ અમે અહીંયા રિલીઝ કરીશું.